આજે તારીખ 1 ને 1 તારીખના રોજ અંબાજી પગપાળા યાત્રા ચાલુ થઈ ગઈ છે અને હજારોની સંખ્યામાં લઈ ભાઈઓ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મિત્રો વાત કીધો સંઘ લઈ લઈને મિત્રો ચાલી ચાલીને પગપાળા યાત્રા કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક હજારોની સંખ્યામાં સેવા ટેમ્પો અને મિત્રો લાખોની સંખ્યામાં લોકો મિત્રો ચાલી ચાલીને જઈ રહ્યા છે, પદયાત્રા કરી કરીને જઈ રહ્યા છે. ત્યારે મિત્રો વાત કીધો રોડ રસ્તા ડાયરાઓની પણ અંદર મિત્રો રસ્તાની અંદર ડાયરાઓનો પણ આયોજન કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો અંબાજી ભાદરવી પૂનમનો મેળો તમને લોકોને ખબર છે કે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાના માનતાઓ પૂરી કરવા જતા હોય છે અને ભાઈ આજે તેને જ મિત્રો ચાલુ થઈ હશે. તો ક્યાંક ને ક્યાંક સૌથી પહેલા તો શું મળતી માહિતી મુજબ જાણકારીઓ મળી રહી છે, તમને A to Z details બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ ચેનલમાં પહેલી વાર હોય તે ઓડિયો શેર કરી કમેન્ટની અંદર જય અંબેમાં લખી દેજો. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક હજારોની સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. ત્યારે મિત્રો સૌથી પહેલા તો એક્સિડન્ટના કિસ્સાઓ પણ ઘણા બધા સામે મળી રહ્યા છે. બસ હોય, આ હોય, તે હોય, ગાડી હોય, બાઇક હોય, પરંતુ તમારે બધા લોકોને ખાસ કરીને સાવચેતી રાખવાની છે, કારણ કે હજારોની સંખ્યામાં નહીં લાખોની સંખ્યામાં લોકો એક સાથે રસ્તામાં જઈ રહ્યા હોય તો ત્યારે તો મિત્રો આવી ઘટનાઓ ઘટવાની મિત્રો વાત કરીએ તો શક્યતા વધી જાય છે. અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો એકથી બે ઘટના ઘટી પણ છે. હવે મિત્રો વાત કરીએ તો સેવા ટેમ્પો હજારોની સંખ્યામાં લાગ્યા છે, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે અને મિત્રો ફ્રીમાં ભાઈઓ ભોજન હોય, સુવાની વ્યવસ્થા હોય, A to Z વ્યવસ્થા મિત્રો વાત કરીએ તો સેવા કેમ્પોની અંદર લાગી રહી છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા ચમત્કારની વિશે આપણે વાત કરીએ તો હજારોની સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. તો આ વખતે ગુજરાતની અંદર ઇતિહાસ નહીં પરંતુ વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે, કારણ કે અંબે માના મંદિરની અંદર 151 ફૂટની સૌથી મોટી વર્લ્ડની સૌથી મોટી મિત્રો ધજા લાગવા જઈ રહી છે. તમે વિચાર કરો 151 ફૂટ એટલે મિત્રો કેટલી થાય. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો હજારોની સંખ્યામાં મિત્રો લોકો છે, મિત્રો શ્રદ્ધાળુઓ છે, મિત્રો વાત કીધો સેવાઓ કરી રહ્યા છે, તો એ ભાઈઓ માટે પણ ધન્ય છે. અને બાકી ચમત્કાર વિશે તમને લોકોને ખબર છે કે અંબે માનો સૌથી મોટો ચમત્કાર એ છે કે આટલા બધા લોકો એક સાથે જોવા મળી રહે છે. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જલ્દી જલ્દી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.